એક સમય હતો જ્યારે ahmedabad શહેરમાં રમતગમતના મેદાન હતા, પરંતુ શહેરના વિકાસ સાથે આ મેદાનો ગાયબ થતા ગયા. ત્યારે હવે કોર્પોરેશન દ્વારા ફાઇનલ ટીપીના મળેલા બસોથી વધુ પ્લોટનો ઉપયોગ રમતગમતના મેદાનો માટે કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને કારણે આગામી દિવસોમાં સમગ્ર શહેરમાં રમતગમત માટેના મેદાનો મળશે. પાંચ હજાર સ્ક્વેર મીટરથી ઓછા ક્ષેત્રફળ ધરાવતા એકસો બાણું પ્લોટ તેમજ પાંચ હજાર સ્ક્વેર મીટરથી વધુ ક્ષેત્રફળ ધરાવતા ત્રેપન પ્લોટ રમતગમત માટે મળશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં બાળકોને રમવા માટેના મેદાનો લઈને ચર્ચા કરવામાં આવી હતી અને આ અંગે પ્લોટ ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો.
રમત પ્રેમીઓ માટે અને યુવાનો માટે ahmedabad મહાનગરે એક સારામાં સારો નિર્ણય કર્યો છે. દિવસે દિવસે પ્લોટોની સંખ્યા રમતગમતના ઘટતી જતી હોય છે, તો મહાનગર દ્વારા જે ટીપી ફાઇનલ થઈ છે તેની અંદર જે ચાલીસ ટકા કપાત લેવામાં આવે છે, એની અંદર પ્લેગ્રાઉન્ડના જે રિઝર્વેશનના પ્લોટો મૂકેલા હોય છે, તો સાતે ઝોનની અંદર અલગ અલગ થઈ પાંચ હજાર સ્ક્વેર મીટર કરતાં વધારે ક્ષેત્રફળ ધરાવતા પચાસ પ્લોટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. આ પચાસ જે પ્લોટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે એ પ્લોટોની અંદર આ છોકરાઓ ત્યાં સહેલાઈથી રમી ગમી શકે એ પ્લોટોની દિવાલ કરવામાં આવશે. તદુપરાંત પ્રાથમિક સુવિધાને ત્યાં આગળ પૂરી પાડવામાં આવશે. આમ પરિણામે દિવસે દિવસે જ્યારે છોકરાઓ માટે ગ્રાઉન્ડોની અછત થતી જાય છે ત્યારે મહાનગર દ્વારા ફાઇનલ થયેલી ટીપીની અંદર બાળકો શહેરના રમી શકે તે માટેનો આજના કમિટીની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે.